તમારું નામ શું?
હિતેશ આર પટેલ.
આજે જે મેચ રાખવામાં આવી છે એમાં કેવો ઉત્સાહ લાગી રહ્યો છે તમને?
ઉત્સાહ જબરજસ્ત છે યુવાઓમાં, મેન વસ્તુ એ છે.
બરાબર. એ મેચમાં તમને શું લાગે, કેટલી ટીમ છે આજે?
ચાર ટીમ છે.
ચાલો. તમને પહેલેથી જ એવું શું લાગી રહ્યું છે, કોણ જીતશે એવું કંઈ ખરું?
બધી જ ટીમ સરખી છે. જે પરફોર્મ મહેનત કરશે કે ફિલ્ડ પરફોર્મન્સ મેચમાં જે અંદર એગ્રો એકદમ એક્ટિવ થઈને ખેલે એ જ વિનર થાય છે આમાં. એમાં મેં ખાસ કરીને કેચ છૂટે કે કેચ પર જ મેચ રહી છે, ફિલ્ડિંગ છે.
તમને આજે બહુ ઉત્સાહ, બધા છોકરાઓ બહુ ઉત્સાહમાં લાગી રહેલા છે, તમે શું કહેવા માંગો એ બાબતે?
ઉત્સાહ હોય તો જ ક્રિકેટ હોય ને. આજે ક્રિકેટ આપણા ધોડિયા સમાજ માટે જે આગાડી સતીશભાઈએ કીધું તે હિસાબે યુવાઓને આગાડી લાવવા માટે આ એક સારી એવી ટુર્નામેન્ટ થાય એ માટે અમારું બધાનું પેલું રહેશે સાથ સહકાર.
સતીશભાઈ, તમારું નામ શું?
સતીશભાઈ અમરતભાઈ પટેલ.
તમે અહીંયા જે મેચ આજે રાખી છે એ કયા કારણસર રાખી છે?
આજે અમારા જે ધોડિયા સમાજ છે, ધોડિયા પ્રીમિયમ લીગ, બરાબર, સમાજના દ્રષ્ટિએ અને યુવાઓમાં જાગૃતિ આવે એના માટે આજે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું અમારું ગામ કુંડી વિનાર એના અર્થે યુવાઓ ધોડિયા સમાજના માટે મેચ રાખેલ છે.
આ મેચમાં હાલમાં જે ટોસ ઉછાળ્યો એમાં કઈ મેચ ટીમ દાવ લેશે અને કઈ ટીમ સામે આવશે?
બે ટીમ છે, એમનું નામ છે શિવાજી વોરિયર્સ અને બ્લુ સ્ટાર 11.
અને આ મેચ પત્યા પછી કોઈ ભંડારો કે કોઈ ગિફ્ટ કે કોઈ એવું કંઈ રાખ્યું છે?
સ્પોન્સરશીપ રાખેલી છે, એ મહેમાન આવશે.
ભંડારો મંડારો કંઈ જમવાની વ્યવસ્થા?
ભંડારો રાખેલો છે.
તમારું નામ શું?
મારું નામ મનીષભાઈ એન પટેલ છે.
આ ગ્રાઉન્ડ પર મેચ રમવા તમે પહેલી વાર આવ્યા કે પછી બીજી ટીમ વખત આવ્યા છે?
ના, આ ગ્રાઉન્ડ પર પહેલી. એમ તો અમે રમ્યા જ કરીએ દરેક જગ્યાએ, પણ આ ગ્રાઉન્ડ પર ફર્સ્ટ ટાઈમ છે.
બરાબર. તમને કેવું લાગી રહ્યું છે અહીંયા?
અહીંયા તો સરસ ગ્રાઉન્ડનું આયોજન છે, ગ્રીનરી બી સારી છે અને ગ્રાઉન્ડ બી ફૂલ મળેલું છે, એટલે દરેક ખેલાડીઓ સારી રીતે રમી શકશે, પોતાની ફિટનેસ પ્રમાણે બી રમી શકશે અને પોતાની જગ્યા બનાવી શકશે આગળની ટીમમાં.
બરાબર. આ તમામ ટીમને તમે આગળ લઈ જવા માટે શું કરશો?
આ ટીમને આગળ લઈ જવા માટે અમે એક તો આ ફિટનેસ પર ધ્યાન આપીશું, કારણ કે આજે 25 વર્ષનો છોકરો 40 વર્ષ કરતાં ઓછું દોડતો છે, એટલે ફિટનેસ આનામાં મપાઈ જશે આગળ. અત્યારના જમાનામાં ફિટનેસ બહુ મહત્ત્વની છે, કારણ કે દરેક જગ્યાએ હેલ્થના ઇસ્યુ આવે છે નાની ઉંમરે બી. તો એના માટે અમે અભિયાન આ ફિટનેસ અને યુનિટી બે એક કોમ્બો છે આ ક્રિકેટ અમારું.
તમારી ટીમનું નામ શું?
અમારું ટીમનું નામ બ્લુ સ્ટાર 11.